ઘણી વાર લોકો ઠાકોરજીમાં મન નથી એનો અર્થ શું થાય તમારા માટે ભગવાન કરતા વધારે મહત્વ નથી તો કોઈ બહુ મોંઘો હીરો ખિસ્સામાં મૂકી દે અને કોઈ લગ્ન ની પાર્ટીમાં તમે હો રિસેપ્શનમાં ગયા હો અને કહેજે કે એક કરોડ નો હીરો છે સાચવજે ને પછી લઈ જઈશ પછી તમારું મન પાર્ટી મારે

વ્યાવૃત્તોપ્રભુજીના શબ્દોમાં કહું કે વ્યાવૃત્તિ કરો ચિત્ત મારા કે તમારા માટે આ બધા કરતા મહત્વના ઠાકોરજી છે અને જે દિવસે એને એ રીતે સ્વીકારી લેશો સૌથી મહત્વનું પછી દરેક ઘટનાઓમાં એને ચકાસતા રહેજો કે તમારી સાથે છે કે નહીં સાથે છે કે પ્રભુ જોડે છે કે સતત પ્રભુને સાથે રાખવા એમ ભલે આપણે સેવા કરીને પઢાવી દઈએ પણ એ ભાવાત્મા રૂપે તો સદાય તમારી સાથે હોય છે એટલે એ છે અર્જુન અને દુર્યોધન સેના લઈ લીધી અર્જુને એને કહ્યું કે હું હથિયાર આત્મા નહીં લઉં પણ એને ભરોસો છે ભગવાન સાથે હશે ને તો વિજય મારો જ થવાનો છે હું એટલા માટે જ તમને ભગવાન સાથે રાખવાનું કહું છું કારણ કે સદાય તમારો વિજય થાય જો ભગવાન સાથે હશે

ત્યારે મોહન મહિલો મહિલો ની કરતા કરતા ચિત્ત હરિમાં જાય એટલે મોહન લો મોહન લો મોહન લો કરવા છે ભક્તિ એ કોઈ કલાક બચે છે એટલે કરવાની ક્રિયા નથી એને તો આ જીવન સાથે વણી અને જીવન સાથે ભગવાનને વણી દો એટલે પલ પલ્પમાં ઠાકોરજી તમારી સાથે થઈ જાય તમારો થઈ જાય અને જય ક્ષણે તમારો થઈ જાય એટલે તો પંચાક્ષર માં એ કૃષ્ણ ઉતારો છો બસ આ મહામંત્ર પંચાક્ષર નો એ જીવનની સમજ બની જાય ને પછી ક્યાંય કોઈ અલગથી પાઠ કરવા બેસવાની જરૂર ન પડે હું ભગવાન નો છું જ્યાં છું જેની જોડે છું જે કરી રહ્યો છું પણ હું ભગવાનનો છું બસ આ એક શબ્દ નહીં પણ સમજણ બની જાય તો જીવનમાં ક્રાંતિ થઈ જાય મહાત્મ્યનું વર્ણન એટલા માટે કર્યું જયારે મહાત્મ બુદ્ધિ સ્થાપિત પરમાત્મા મોઢે કરવા જેવો બહુ સુંદર શ્લોક ભગવાન કૃષ્ણને જેટલા સરળતાથી આમાં સમજાવી દીધા બત્રીસ અક્ષરમાં બત્રીસ લક્ષણ વાળા શ્રી કૃષ્ણને સમજાવી દીધા કે કૃષ્ણ છે કોણ अनुष्टुप छंद मा आठ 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 अक्षर हो आठ चौक बत्रीस बत्रीस लक्षण वाला परमात्मा आणि वंदन करता मंगलाचरण करता व्यासी बोल्या सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे का पत्रय विनाशाय कृष्णाय कितने सुंदर ढंग से प्रभु को समझाया श्री कृष्णाय वयम नुम उस भगवान को वंदन करते हैं उनकी स्तुति करते हैं कौन श्री कृष्ण सच्चिदानंद रूप जो सच्चिदानंद रूप है चित और आनंद रूप

અને જે સર્વમાં આનંદ રૂપે વ્યાપેલો છે એ જ એનું આનંદ તત્વ છે સુખ રૂપે નથી છે ક્યાંક જ સુંદર રૂપ દુઃખ જયારે સારા કપડા પહેરીને આવે ત્યારે એને આપણે સુખ કહેતા હોઈએ કારણ કે એક સુખની સાથે કેટલા દુઃખો આવે એક ગાડી આવી તેમ આ ભટકાઈ ના જાય કોઈ એમાં લીટો ના કરી જાય આમાં સાચવું સર્વિસ કરાવવાની સાચવીને રાખવું આ કંઈ કોઈ ચોરી ન જાય કેટલા ભય લઈને એક સુખ આવતું હોય ચહેરો સુખનો હોય છે પણ કતાર પાછળ તો દુઃખોની જ હોય આનંદ એવું તત્વ છે જે મૂળ પરમાત્માનું સ્વરૂપ છે જેને પામ્યા પછી ગુમાવવાનો ભય નથી જે કેટલા સમય સુધી આનંદ ને પામ્યા તમે જ્યારે કોઈ ઉત્સવમાં આનંદ પામીને જાઓ છો જ્યારે તમે કથામાં આનંદ પામીને જાઓ છો એટલે કે તમે કૃષ્ણ પામીને જઈ રહ્યા છો એને કૃષ્ણરૂપ કૃષ્ણનું જ બીજું નામ આનંદ છે કૃષ્ણનું જ બીજું નામ રસ છે કૃષ્ણનું પ્રેમ છે એવો આનંદ જેમાં કોઈ વિકાર ન હોય એ જ કૃષ્ણ છે એવો પ્રેમ જેમાં કોઈ વિકાર ન હોય અને પ્રેમનું સુપ્રીમ પ્યોરિફિફાઈટ થયેલું સુંદર સ્વરૂપ એ જ કૃષ્ણ છે કૃષ્ણ તત્વને જયારે તમે સમજો છો ત્યારે શાસ્ત્રોમાં અનેક નામોથી એને ઓળખાયો છે એ આનંદરૂપ છે લઈને મળે સુખ આપીને મળે આનંદ છે દેહના અનુભવથી અનુભવથી જે જે થાય થાય સુખ અને આત્માના આનંદ છે અમુક જીવનમાં મળેલા આનંદો આપણને લાગ્યા દેહ સંબંધે નથી આત્મા સંબંધી છે કથામાં બેઠા બેઠા આપણે કાંઈ ન કરતા હોઈએ સાંભળતા સાંભળતા પણ એ આનંદરૂપ પરમાત્મા કેવું આપણા હૃદયમાં પ્રવેશ કરી જાય એમ લાગે કે પરમાત્માએ આ લાંબો હાથ કરીને મારા માથે હાથ મૂક્યો હોય એવી અહેસાસ કથામાં બેઠા પછી હું આ પ્રભુના પ્રભાવનો અહેસાસ એ આનંદ રૂપ છે એની પાસે બેસો તો આનંદનો અહેસાસ થાય તમે શ્રીનાથજી દર્શન કરવા જાઓ ત્યારે સુખ મળે આનંદ મળે એવી કોઈ સંજોગો હોતા નથી ગરમી હોય ધક્કા હોય લાઈનો હોય આટલા ગયા હોય લોકો રાતના નીકળ્યા હોય સવારે મંગળાના દર્શનમાં પહોંચ્યા હોય એટલી ભીડ હોય કોઈ સુખ મળે એવો કોઈ સંજોગ હોય આપણી વ્યાખ્યા છે એમાંનું એકે સંજોગ છે છતાંય એક સેકન્ડ માટે શ્રીનાથજીથી આંખ મળે ત્યારે કેવો આનંદ થાય એ કયો આનંદ છે શરીરને સુખની જે વ્યાખ્યા છે એમાંની કોઈ સુવિધા છે એ આનંદ આત્માનો આનંદ હોય જેનો અંશ છે એ અંશી ના દર્શન કરીને આત્મા કેવો રાજી થાય છે અને પાછા નક્કી કરે શ્રીનાથજી બાબા જલ્દી બોલાવજો પાછા ત્યારે કોઈ શરત રાખી હું આવું ત્યારે કોઈ ના હોય એવું ના હોય ત્યારે બધું અનુકૂળ હોય ત્યારે ભીડ ના હોય ત્યારે કોઈ આવી વિનંતી નથી કરતા ગમે તેટલા ધક્કા શ્રીજીના દર્શન મળે ને એનાથી મોટું બીજું શું હોય આજ છે સંકટની વચ્ચે પણ આનંદનો અહેસાસ જયારે પરમાત્માને જોવાની એને સાંભળવાની એને પામવાની ઈચ્છા હોય છે ત્યારે સંસારમાં ગમે તેટલા વિપત્તિના સંજોગો હોય ત્યારે નાથા દ્વારા યાદ તોય શ્રીનાથજીની ઝાંખી કરીને કેવો આનંદ આવે એમ ભલે કે રમિતલા સંકટ હોય પણ સવારે સેવામાં જઈએ ત્યારે એવો જ આનંદ નો અહેસાસ થાય કથામાં બેસીએ ત્યારે એવો જ આનંદ નો અહેસાસ થાય એનું સ્મરણ કરી લઈએ જો આનંદની વિશેષતા એ જ છે

અને ચારે બાજુ બધું વિપરીત હોય ટાઈમસર સર જમવાનું ના મળે બધી વ્યવસ્થા ના હોય પાલમાં બધું ઠીક ના હોય એમ થાય કે ચલો યાત્રા થઈ ગઈ ઠાકોરજી ની કૃપા બીજી વાર તો થાય ના થાય હવે પાછા તો અવાજ થઈને આવો બીજી વાર તો નહીં થાય તો પાછા ગામમાં આવો અને લોકો મળવા આવે વ્રજ યાત્રા કરી શું કરતા ત્યાં થોડી વાત કરો અરે સવારે ઉઠીને ચાલતા અને આમ જતા અને સ્નાન કરતા બેઠકજીમાં જારી ભરતા ના ઠાકોરજી કૃપા કરે ને તો ફરી એકવાર જવું જોઈએ પાછા બોલતા બોલતા આવું કે અરે એટલો આનંદ આવ્યો એટલો આનંદ આવ્યો એ ટાઈમે ભલે શ્રમ પડતો હતો એ ટાઈમે ભલે તમને એટલો આનંદ નતો આવતો પણ જયારે એને વાગોળો છો ત્યારે ભોગવ્યો હોય એના કરતા વધારે આનંદનો અહેસાસ થાય આ જ આનંદનો સ્વરૂપ અને એવા આનંદને પામવા માટે તમે આજે અહીંયા બેઠા છો જેને આપણે કૃષ્ણ નામથી ઓળખીએ છીએ કે જે એક વાર જીવનમાં મળી જાય છે ને પછી એક ક્ષણ માટે મળવાનો પણ અહેસાસ આખા જીવનને આનંદિત કરી દે છે એક વાર થયેલી એની સાક્ષાત ઝાંકી પણ આપણા આખા જીવનને સુગંધિત કરી દે એવા કૃષ્ણની ગાથા સ્પર્શી આ વાંગમય રૂપ છે ને વાણીમય તમને સ્પર્શ કરશે આનો અહેસાસ વાણીમય કર્ણ કર્ણ દ્વારા તમારે કરવાનો છે આ વાંગમય એટલે કે જેવા જેવા અસુર થયા એવા એવા ભગવાને અવતાર લીધા હિરણ્યા ને મારવો છે તો ભગવાન નરસિંહ બનીને આવી ગયા હિરણાક્ષ ને મારવો છે તો ભગવાન વરાહ બની ને આવી ગયા તો થયું કે આ વાંગમય રૂપ કેમ લીધું તો કે પરીક્ષિતને શ્રાપ લાગ્યો છે ને સાતમા દિવસે મૃત્યુ તક્ષક નો દંશ દેશે તો શ્રાપ એ અસુર છે અહિયાં શબ્દમય છે એટલે શબ્દમય અસુર છે તો ભગવાનનો અવતાર પણ શબ્દમય થયો વાંગમય રૂપ ભગવાને લીધું કારણ કે વાણી દ્વારા શ્રાપ નીકળ્યો છે એટલે વાણી રૂપે ભગવાન પ્રગટ થઈને જેવા સંકટમાં શ્રીજી એવું અને ઠાકોરજી તો સામેથી જ આવતા હોય તમે બધી કથા સાંભળો પ્રભુ સામેથી ગયા સામેથી ગયા સામેથી ગયા જ્યાં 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 કથામાં ખાલી એક કથા ભાગવતમાં એવી છે સુદામાની કે જ્યાં સુદામા સામેથી આવે બાકી તમે ભાગવત ની દરેક કથા એ બિદુરજીની કથા હોય કે શબરીની કથા હોય કે જ્યાં તમે કથા તો ભગવાન સામેથી ઘણીવાર એ વિચાર આવે કે સુદામાએ મનોમન એવી વિનંતી કરી હોત કે દ્વારકાધીશ એકવાર મારા મહેમાન થાવ મારા મિત્ર છો તો કથા કેવી હોત પણ કદાચ સુદામાને ક્ષોભ થાત કે મારી કુટિયામાં શ્રીજીને કેમ દ્વારકાધીશ કેમ રાખો એટલે ભગવાન ગયા નહીં એને બોલાય તું આને રાજાની જેમ રાખતો બધી જગ્યાએ હું જઈને જમી આવું છું ક્યાંક બોર જમી આવું ને ક્યાંક ભાજી જમી આવું એ તો બધું બરાબર છે કે ભક્તોના ને વધારું છું લાવ આ તો મારો અતિશય વાલો ભક્ત છે ને આની કુટિયામાં જઈને આના જેવું ખાવું એના કરતાં મારા મહેલમાં બોલાવીને આને રાજાની જેમ રાખતો એટલે સુદામાને ભગવાનને બોલાવે અને કને ગાથાઓને એ જ કથાઓને આપણે કોઈ જુદી રીતે વિચાર કરીએ તો એની પ્રસંગો કેવા થઈ જાય સચ્ચિદાનંદ રૂપાય આજ આનંદ રૂપ પરમાત્મા છે અરે મને વિચાર આ બધું ભગવાન આ બધું ન કર્યું હોત આ બધી લીલાઓ ન કરી હોત તો આજે આપણે બધા ભેગા મળીને સત્સંગમાં વાતો હોય શું કરે પ્રભુ લીલા કેમ પ્રગટાવ્યા ભગવાન એ આ બધી ગર લીલાઓ કેમ કરી કે જ્યારે ભગવાન પ્રગટ રૂપે ભૂતલ પર ન હોય ને ત્યારે આપણે આ બધું ગાઈ અને ભગવાનની કૃપાનો અહેસાસ કરી શકીએ એટલે ભગવાને આ બધી લીલાઓ કરી પ્રભુ હતા ત્યારે તો પોતે કૃપા કરે પણ જયારે હું પ્રગટ રૂપે નહીં હોઉં ત્યારે મારા ભક્તો મારી કૃપાનો અહેસાસ કઈ રીતે કરશે એટલા માટે ભગવાન આ બધી લીલાઓ કરી આપણા જેવા ભક્તોને પ્રભુની કૃપાનો અહેસાસ થાય એક એક લીલાઓના પ્રસંગોનું જ્યારે અવગાહન આપણે કરીએ ત્યારે એમ થાય કે હું સુદામા છું હું શબરી છું હું વિદુર છું હું કોપી છું હું સખા છું પોતાની જાતને આપણે ભક્ત જોડે આત્મસાત કરી લઈએ અને ઠાકોરજી એના પર નહીં આપણા પર કૃપા કરતા હોય ને એમ કથા સાંભળતા સાંભળતા આપણને એવો અહેસાસ થઈ જાય કે ઠાકોરજી તો મારા પર કૃપા કરી રહ્યા કારણ કે ભક્તો તો બધાય સમાન હોય છે ભક્તોમાં થોડી ભેદ હોય છે

એજ સર્જન કરનારો છે એ જ પાલન કરનારો છે એ જ વિસર્જન કરનારો મનુષ્ય નહીં બહુ ચિંતા નહીં એટલે ભાગવતજી માટે કહ્યું છે ભય મોહ આ બધા જેટલા લક્ષણો આપણી અંદર છે એ બધા જ માણસની અંદર એટલા માટે જ છે કારણ કે એને અવિશ્વાસ જે દિવસે વિશ્વાસ દ્રઢ થઈ જશે ન રહેશે મો ન રહેશે ભય ન રહેશે રાગ ન રહેશે દ્વેષ ભગવાન બધું કરનારો છે આપનારો છે વિશ્વની ઉત્પત્તિ કરનારો એ છે તો જે બધાને સર્જનારો છે જેને મને સર્જ્યો છે એ મારી ચિંતા પણ કરશે નાનકડું બાળક કેવું નિશ્ચિંત થઈને માના ખોળામાં ન બોલી શકતું હોય ન સમજાવી શકતું હોય ને માંગી શકતું હોય છતાંય ચિંતા નથી કારણ આશ્રય છે એને ભરોસો છે કે જેને જન્મ આપ્યો છે એ માં ખવડાવશે કરી મને ભૂખ્યું નહીં સુવા દે આ વિશ્વાસ અને નિશ્ચિંતા આપે છે આપણને આપણને સર્જનારા ઉપર આપણને જ ભરોસો નથી જેને ઘડ્યા છે એ પૂરું કરવાનું જ છે તો વિશ્વની ઉત્પત્તિ કરનારો એ પાલન કરનારો એ લય કરનારો એ નાશ નથી કરતો

નટો નાટ્ય ધરો યથા કુંતાજીએ પણ કહ્યું કર્યું કહ્યું છે સ્તુતિમાં કે આ કેવું નાટક પ્રભુ આપનું અમે સાચું માની લઈએ છીએ જ્યારે અળગા થઈ અને દ્રષ્ટા ભાવે જોતા રહેશો તો આ ખેલને માણશો મહાપ્રભુજીના શબ્દોમાં આ જ વાત કહું તો તથૈવ તસ્ય લીલેતી મત્વા ચિંતામ દ્રતમ તજે આ બધી જ એની લીલા છે તમે આ બધાનું જ્યારે સાચું ખોટું સારું ખરાબ સારું વધારે આમ કરવું જોઈએ તો તું આમ આ જોઈતું દ્રષ્ટિકોણથી મૂલ્યાંકન કરવા તો થાકી જશો કોઈ નિર્ણય પર પહોંચી આ લીલા જ્યારે તમે કોઈ પરિવર્તન કરવા સમર્થ ન રહો ત્યારે દ્રષ્ટા ભાવે જોયા કરો આ ઠાકોરજી ખેલી રહ્યા હા તમારું સામર્થ્ય તમારા કેવાથી કોઈ બદલાવા તૈયાર થતું હોય તો બદલવાની પણ જયારે એક સંજોગ એવા આવે કે હવે દ્રષ્ટા ભાવે પ્રભુની માણવી ત્યારે બસ એ તો આનંદ માણી રમત ને જોઈ રમત સર્જન કરનારો પાલન કરનાર હોય ને લય કરનાર હોય ભગવાને આ દુનિયામાં કઈ વધારાનું બનાવ્યું નથી પણ આપણને લાગે પેલું જેમ ઘડિયાળ કોઈ થાય કે ખોલી ખોલીને રેડિયો ઘણા સમય માં નહીં જૂના લાવ હું રિપેર કરું પેલું ખોલે જયારે બંધ કરવા જાય ને ત્યારે આટલો મસાલો વધે એમ કે આ બધું અંદર નાખ્યું તો કઈ રીતે આ તો પેક જ નથી આપણને ફાવતું નથી આપણને ન સમજાય વસ્તુ ખોટી બની જાય યા ખોટી કહેવાય એ યોગ્ય નથી આપણી સમજણ નાની છે દુનિયાને જોવાની દુનિયાને સમજવાની ક્યાંક આપણી સમજણ બહુ જ નાની છે આપણે સમજી શકતા નથી અને નથી સમજી શકતા તો ચુકાદાઓ બેઠા બેઠા ના ખોટું ના સાચું આમ આમ આનો અંત જ નથી આનો અંત એક જ છે મારે આનાથી અલિપ્ત થવું છે જયારે સુધારી નથી શકતા તો સુધારવાની કોશિશ પણ છોડી દે પોતાનું કોઈ યુવાનને સુધારવામાં પોતાનું ગડપણ નહીં બગાડો કારણ કે એની એક મિનિટ કરતા તમારી એક મિનિટ વધારે કિંમતી છે એટલી ઓછી છે ને પેલા કરતા એનું તો જીવન હજી ઘણું લાંબુ છે જો તમારું આયુષ્ય વધી ગયું હોય તો પેલા કરતા તમારો એક કલાક વધારે મોંઘો છે આવો ખોટનો ધંધો નહીં કરો કોઈ તમે એમ કહો કે આ ઓછી કિંમતની વસ્તુ વધારે રૂપિયા આપી લો એમ અમુક સમય થાય ત્યારે ભાવે રહેવાનો પ્રયાસ કરો હું આનાથી બધાથી અલિપ્ત છું

આટલું મોટું કાર્ય કરનારો પરમાત્મા એનો સ્વભાવ કેવો છે ત્યાં બહુ જ છે કારણ કે જીવનમાં કોઈ ને કોઈ પ્રકારથી આપણે દુઃખોને જ અનુભવ કર્યા ભૌતિક દુઃખ જે આપણે બધા જાણીએ છીએ આધ્યાત્મિક દુઃખ ઇન્દ્રિય દુઃખ અને આથી દૈવિક દુઃખ તો ભાગ્યશાળીને થાય ભગવાન મેળવવાનું દુઃખ ને હરનારો પરમાત્મા છે જીવનમાં ક્યારે કોઈ પણ પ્રકારનો પ્રકાર આવે વૈષ્ણવે શું કરું તો કે બે વસ્તુ મહાપ્રભુજી બતાવે એક ત્રિદુખ સહનમ યા સહન કરતા છે સંઘર્ષમાં પડશો તો ક્લેશ સિવાય કઈ નથી સંસારી તરીકે કદાચ સફળ થઈ જશો વૈષ્ણવ તરીકે નિષ્ફળ થઈ જશો જ્યારે જયારે સંઘર્ષમાં પડીએ છીએ ત્યારે વ્યક્તિ તરીકે કદાચ કોઈને હરાવીને જીતી શકાય પણ વૈષ્ણવ તરીકે ઘણી વાર નિષ્ફળ થઈ જતા હોય છે તમારે જીવનનું સાફલ્ય એક વ્યક્તિ તરીકે કરવું છે કે એક વૈષ્ણવ તરીકે એ તમારે નક્કી કરવા અને જો વૈષ્ણવ તરીકે સફળ થઈને જવું છે તો સોડસ ગ્રંથમાં બતાવેલા મહાપ્રભુજીના એક એક ઉપદેશોને જીવન મંત્ર બનાવીને મહાપ્રભુજી આમાં શું કે છે મહાપ્રભુજી મને કયો રસ્તો બતાવે છે બે એરો છે એક ગામ તરફ જાય છે બાયપાસ તરફ જાય છે મારે શું કરવું ગામમાંથી થઈને જવું કે બાયપાસ થઈને આ બધું કરીને નીકળી જવું મહાપ્રભુજી ક્યાં તરફ જવાનું કે છે મહાપ્રભુજી તો કહે ત્રિદુઃખ સહેન ધૈર્ય પણ પાછો એવી આગે પ્રતિકારો યદ્છા સિદ્ધે નાગ્રહી ભવે દુઃખ દૂર કરવાનો ઉપાય મળી જાય તો ભોગવવાનો આગ્રહ નહીં રાખે બીમારી છે દવા છે ના ના ઠાકોરજી તાવ આપ્યો તો ભોગવી લેવા દો ઠાકોરજી કે મેં દવાઈ આપી છે દવા આપનારો હું જ છું ઈલાજ આપનારો હું જ છું અને ઉપાય આપ્યો છે તો પરાણે દુઃખી થવાની કોશિશ ના કરીશ રસ્તો છે તો પછી એ કરીને આગળ નીકળી જાય પણ દુઃખી થઈને બેઠો ના રહીશ દુઃખી થઈને બેઠો રહીશ તો તારું મન મારામાં નહીં લાગે કાં અનાસક્ત બન કાં એનો ઉપાય ગોળ આ બે જ રસ્તા છે આસક્તિ છોડી દે કાયનો રસ્તો શોધી લે મહાપ્રભુજી કહ્યું એનો ઉપાય મળી જાય તો ભોગવવાનો આગ્રહ નહીં રાખતો રસ્તો છે દવા છે પૈસા માટે બીમાર થઈને રહેવું પ્રકારના દુઃખો જે દૂર કરનારો છે એટલે જ પરમાત્માનું નામ હરી છે એ હરી લે છે એ ઉપાયો નહીં બતાવે એ તમારા દુઃખને હરી લે છે તમને ખબર નહીં પડે ક્યારે દુઃખ હરાઈ ગયું તો એ પરમાત્મા છે કોણ તો કહ્યું શ્રી કૃષ્ણ એ વયમ નુ એ કોણ છે ખાલી કૃષ્ણ શ્રી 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 કૃષ્ણ અને કોણ કે કે રાધાજી ભાગવતમાં એટલે જ આ પ્રયોગ કર્યો છે કેવલ કૃષ્ણની કથા નથી અહિયાં રાધા કૃષ્ણ છે અને રાધા વગર કૃષ્ણ પણ રાધા છે એટલે જ આજે રાધાષ્ટમી ભાગવતજીમાં મહાપ્રભુજી કહે છે કે સુખદેવજી જયારે ભાગવત કહેવાની શરૂઆત કરે છે ત્યારે રાધાજીનું સ્મરણ કરે છે नमो नमस्ते स्ववृषभाये सात्वता विदुरकाष्ठाय मु यो बिना निरस्त साम्यातिशय नेराधसं स्वधामनि ब्रह्मनिंशभे नमः सुखदेव जी जारे भागवत केवानो प्रारंभ करे छे

ધૂલ જો મિલ જાએ સચ કહેતા મેરી સચ કહેતા મેરી તક દીર બદલ જાએ રાંધ ચરણો શ્યા રાખા રાજ ખાલી લાલન બી રાખતા હોય ખાલી ગોરધન નાથ બી રાજતા હોય પણ ખાલી ઠાકોરજી નથી એની જોડે રાધાજી છે પુષ્ટિ માર્ગ તો સદાયુ